ભાવનગર પાસે આવેલ ભંડારીયા ગામ નજીક માળનાથના ડુંગરમાં 315 મણ કીડિયારું પુરાશે. 15 વર્ષથી કીડિયારું પૂરવાનું ભગીરથ કાર્ય કરતા તરપાડા ગામના નિવાસી વિનુભાઈ અને માળના ડુંગર પાસે આવેલ ત્રાંબક ગામના બહેનો પણ આ ભગીરથ કાર્યમાં જોડાઈ પુણ્યનું ભાથું બાંધે છે.
હું મનીષાબેન ચૌહાણ. અમે આ ત્રાંબક ગામના બહેનો કીડિયારું સોળીએ છીએ અને કીડિયારું એ અમે હંધે વેરવા જઈએ છીએ કીડિયુંને, અને એ અમારું દાન થાય છે, પુણ્ય કરીએ છીએ અમે.
અચ્છા, કેવી રીતે તમે બનાવવામાં આવે છે અને શું કોઈ છે?
અમે એમાં ગોળ અને ઘી અને ઘઉંનો લોટ સોળી અને બનાવીને વેરીએ છીએ.
કેવી રીતે, કેટલા મણ હોય છે, શું કેવી રીતે હોય છે?
200 મણ ઘઉં હોય છે અને 100 મણ ગોળ અને 200 કિલો ઘી હોય છે.
200 કિલો ઘી.
Incoming voice.
એવી રીતે બનાવી અને શરીફળમાં પૂરીને મેકીએ છીએ. ડુંગરમાં જઈએ છીએ વાડીઓના શેઢે અને હંધે મેદાનમાં પણ વેરીએ છીએ. વાડીના શેઢોએ હંધે જ્યાં જ્યાં દર હોય તે ઝાડવાને થડે હંધે મેકીએ છીએ. જય બાપા સીતારામ.
મારું નામ વિનુભાઈ દેવરાજભાઈ ભીમાણી, ગામ તરપાડા, ઉમરાળા તાલુકાનું અને ભાવનગર અત્યારે હાલમાં રહું છું. હીરા બજારના સહયોગથી જે કાંઈ દાન આવેલું હોય એ આપણે દર વર્ષે અહીંયા માળનાથના ડુંગરામાં કીડિયારું બનાવીએ છીએ અને એ કીડિયારું આપણે ત્રંબકના બેનું જ બધા બનાવે છે. અમારે ભાવનગરથી બહેનો આવે ખરા, રવિવારે છોકરાઓને રજા હોય, હીરા બજારમાં રજા હોય ત્યારે આવે બધા. બાકી આ ટોટલ સેવા ત્રંબક ગામના બહેનોનું છે. અને ઓણનું જે છે એ 200 મણ ઘઉં છે, 100 મણ ગોળ છે, 200 કિલો ઘી છે. ત્રંબક ગામમાં બાપા સીતારામન મઢુલિયા બનાવીએ છીએ અને માળનાથના ડુંગરામાં વેરવાનું છે. અને ત્યારબાદ પછી જે કાંઈ હોય એ શરીફળ પૂરીને ઓણ 5,000 શરીફળની ગણતરી આપણે છે અને ઝાળામાં બધે શરીફળ ભરી ભરી મેકવાના છે. અને એક શરીફળનું માધ્યમ એટલું છે, શાસ્ત્રીની વસ્તુ છે, અમારી ઘરની વસ્તુ છે નહીં. જે કહેવાય કે બહુ લાંબા ટૂંકું એનું પુણ્ય લખેલું છે. એક આપણે યજ્ઞ કરવીને એ ટાઈપનું પુણ્ય છે અને જે કહેવાય એટલું બધું લાંબા ટૂંકિયાનું પુણ્ય છે. પણ આપણે તો એટલે બધા ન ભરી કે આમાં તો 5 લાખ શરીફળ કદાચ ભરવા હોય ને તો એટલું બધું આ કુલર આપણે છે. 310 મણનું વજન છે અને એટલું કદાચ ભાવનગર જિલ્લામાં કોઈ જગ્યાએ બનતું નહીં હોય એમ એ ટાઈપનું છે બધું.
ગયા વર્ષ કેટલો મણ થયું હતું ને આ વર્ષે કેટલું?
ગઈ વખતે આપણે 263 મણ વજન હતું અને આ ફેર વધારીને આપણે 47 મણ વધારીને અને 310 મણ વજન છે આ ફેરનું એમ.
આ વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર તો આપણે 15 વર્ષથી આ બધું થોડું થોડું કરતા આવીએ છીએ, પણ ત્રંબક ગામમાં આપણે 7 વર્ષ થઈ ગયા છે અને ત્યારબાદ આપણે છૂટું છૂટું ગદે ભાવનગર છે, ગામડે છે, બધું બનાવતા હતા. સમજ્યા વાતમાં અહીંયા.